તારા ફાઉન્ડેશન દ્વારા પોતાના ઉમદા કાર્યો અંતર્ગત અને દિવ્યાંગ બાળકોને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે તથા ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે વસુધૈવ કુટુંબકમની થીમ પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના બાળકોએ ભાગ લઈ પોતાની એબિલિટી દર્શાવી હતી. આ કાર્યક્રમને નિહાળવા માટે ત્રણસોથી પણ વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દિલીપ દાદા દેશમુખ, સની જૈન, પૂનમ જૈન તથા ભદ્રેશ પંચાલ જેવા મહાનુભાવોએ પોતાની ખાસ ઉપસ્થિતિ દર્શાવી હતી. ઉપરાંત ડોક્ટર નીરજ સુરી પણ બાળકોને પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
હું તારા ફાઉન્ડેશનમાં પ્રોગ્રામ મેનેજર અને પ્રિન્સિપાલની ફરજ બજાવું છું. તારા ફાઉન્ડેશનમાં પહેલાં માત્ર હિયરિંગ ઇમ્પેર્ડ બાળકોને સ્પીચ થેરાપી આપવામાં આવતી હતી, પરંતુ હવે એ વટવૃક્ષ બની ગયું છે, જેના માટે આપણે બધી જ દિવ્યાંગતાઓ પર કામ કરીએ છીએ અને દરેક દિવ્યાંગ હોય બાળક, મલ્ટિપલ ડિસેબિલિટી હોય જે બાળકને, એ બધાની speech therapy, occupational therapy, behaviour therapy, music therapy, vocational therapy, આ બધી જ થેરાપીઓથી બાળકને નોર્મલ બનાવવાની ટ્રાય કરીએ છીએ. અને ઘણા ખરા બાળકો, લગભગ વર્ષે અમે પાંત્રીસથી ચાલીસ બાળકોને ગ્રેજ્યુએટ કરી નોર્મલ સ્કૂલમાં મોકલીએ છીએ.
આજે અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ છે, જેને સુશાસન દિવસ તરીકે આપણી સરકાર મનાવે છે. ગુજરાતમાં જેમને બોલવા સાંભળવામાં સમસ્યા છે એવા બાળકોની એક વિશેષ ટ્રીટમેન્ટ થાય છે. એને કોક્લિયર ઇમ્પ્લાન્ટના માધ્યમથી એને બોલવા સાંભળવાની શરૂઆત થઈ શકે છે. અને એવા જે જેને આપણે બહેરા મૂંગા બાળકો કહીએ છીએ, દિવ્યાંગ બાળકો છે, એ જો છ વર્ષ કરતાં નાની ઉંમરના હોય તો એમને સરકાર આ સંપૂર્ણ વ્યવસ્થા નિઃશુલ્ક એટલે કે મફત કરે છે. અને આજે એવા બાળકોનો જમાવડો અહીંયા તારા ફાઉન્ડેશનના માધ્યમથી કરવામાં આવ્યો હતું. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં જેમના ઓપરેશન થાય છે અને જે બાળકો અહીંયા તારા ફાઉન્ડેશનમાં સ્પીચ થેરપી લે છે એવા બાળકોનો જમાવડો અહીંયા હતો. અને બાળકોએ કેટલાક સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂઆત કર્યા, સ્વચ્છતા અભિયાનનો પણ મેસેજ આપ્યો, સાંસ્કૃતિક એકતાનો મેસેજ આપ્યો અને ખૂબ સુંદર રાષ્ટ્રગાનથી આ કાર્યક્રમની સમાપ્તિ થઈ. અને આ કાર્યક્રમમાં આજે સૌનું ભોજન પણ સાથે છે. અને આ બાજુ બાજુમાં જે ઊભા છે વર્ષાબેન, એ આનું સ્પીચ થેરપી આપે છે. અને આ વર્ષાબેનના માધ્યમથી, કારણ આ સ્પીચ થેરપી આ ઇમ્પ્લાન્ટ કર્યા પછી બહુ જરૂરી છે, સ્પીચ થેરાપીના માધ્યમથી એમને બોલવામાં કુશળતા પ્રાપ્ત થાય. સતત જો આ સ્પીચ થેરાપી લેવામાં આવે તો આ જે એમની ખામી છે જીવનમાં આવેલી શારીરિક, એ બોલવા સાંભળવાની ખામી દૂર થઈ શકે. તારા ફાઉન્ડેશનને ખૂબ શુભેચ્છા.